જો તમને શરીરમાં કોઈ પણ જગ્યાએ સાંધામાં દુખાવો હોય તો આયુર્વેદના સૌથી શ્રેષ્ઠ 7 પ્રયોગોની આપણે વાત કરીશું, જે પ્રયોગો ઉપયોગી અને ઘણા અસરકારક છે. તમને દુખાવો શરીરના કોઈ પણ જગ્યાએ હોય, ખભામાં દુખાવો હોય, કમરમાં દુખાવો હોય, ગરદનમાં દુખાવો હોય, મણકામાં દુખાવો હોય કે પછી હાથના સાંધામાં હોય અથવા તો તમારા પગના સાંધામાં હોય કે પછી ઘૂંટણ કે પેનીમાં દુખાવો હોય, તમને શરીરમાં કોઈ પણ પ્રકારનો સાંધો દુખતો હોય તો આયુર્વેદના આ 7 અસરકારક ઉપાયો તમે કરી શકો છો. અને આ ઉપાયો તમે તમારી પ્રકૃતિ મુજબ કરી શકો છો. અને ખાસ છેલ્લો ઉપાય એટલે કે સાતમો ઉપાય, જેના આયુર્વેદમાં ખૂબ જ વખાણ કર્યા છે. અને આ ઉપાય માટે તો ઘણા બધા તજજ્ઞો એવું કહે છે કે આ ઉપાય સાંધાના દુખાવા માટે લગભગ અડધી ચિકિત્સા સમાન છે. ફક્ત આ સાતમો ઉપાય જ કરો અને લગભગ બધા જ પ્રકારના સાંધાના દુખાવામાં ઘણી રાહત મળશે. આપણા દાદા અને નાના કહેતા હતા, સાંધા એટલા વાંધા. આ કહેવત તો તમે સાંભળી જ હશે. એટલે શરીરમાં જેટલા પણ સાંધા છે એમાંથી કોઈક ને કોઈક સાંધામાં અમુક સમયે તો દુખાવો થવાનો છે. તમે ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ જોઈ હશે જે વ્યક્તિને સાંધામાં જીવનમાં ક્યારેય દુખાવો ન થયો હોય. કોઈને કોઈ રીતે અને કોઈને કોઈ ઉંમરમાં આપણે સાંધાના દુખાવાથી પરેશાન હોઈએ છીએ. જેમ જેમ માણસની ઉંમર વધતી જાય તેમ તેમ માણસના સાંધામાં અને શરીરમાં દુખાવાની સમસ્યા વધતી જાય છે. તો આજે હું તમને એવા 7 સરળ ઉપાય જણાવીશ જે સાંધાના દુખાવા માટે ખૂબ જ અસરકારક છે. આયુર્વેદનું કહેવું એવું થાય છે, નાસ્તિ શૂલ વિના વાતમ, જેનો ગુજરાતીમાં અર્થ સમજીએ, જ્યાં સુધી શરીરમાં વાત દોષ વધતો નથી ત્યાં સુધી શરીરમાં કોઈ પણ અંગ કે કોઈ પણ જગ્યાએ દુખાવો થતો નથી. એટલે આયુર્વેદનો મુખ્ય ઉપાય એ છે, શરીરમાં જ્યાં પણ દુખાવો થાય ત્યાં વાયુની ચિકિત્સા કરો. જો વાત દોષની ચિકિત્સા કરવામાં આવે તો દુખાવો તરત જ ઓછો થાય છે. તેના માટે સૌથી પહેલો ઉપાય છે તેલનું માલિશ કરવું. આપણા સાંધા જ્યારે દુખતા હોય ત્યારે તેની પાછળનું મુખ્ય કારણ હોય તો સાંધાની અંદરનું ચિકાસ ઘટી ગયું હોય, અથવા તો તે ભાગમાં વાત દોષ વધવાને કારણે, અથવા તો તે ભાગમાં સોજા આવવાના કારણે તેવું થતું સામાન્ય રીતે જોવા મળે છે. જે વ્યક્તિઓને સાંધામાં સોજા આવતા હોય તેવા વ્યક્તિઓએ સાંધાના ભાગમાં શેક કરવો જોઈએ. અને જો તમારા સાંધાઓમાં દુખાવો અને તે ભાગમાંથી કટકટ જેવો અવાજ આવતો હોય તો તેવા કિસ્સામાં માલિશ કરવું સૌથી ઉપયોગી છે. ખાસ કરીને જે લોકો દરરોજ એટલે કે નિયમિત સ્વરૂપે સવારના ભાગે તેલનું માલિશ કરે છે, એવા લોકોને સાંધાના રોગો થતા નથી, અથવા તો જો તેમને થયા હોય તો જલ્દી મટી જતા હોય છે. એટલે જે વ્યક્તિઓને સાંધા દુખતા હોય તેવા વ્યક્તિઓ માટે સૌથી પ્રથમ ઉપાય તેલ માલિશ છે, કારણ કે તેલ માલિશ કરવાથી આખા શરીરમાંથી વાત દોષને કંટ્રોલ કરી શકાય છે. મહર્ષિ ચરકે સંસ્કૃતમાં જે વસ્તુ જણાવી છે, જેનો અર્થ થાય છે, જો તમે તમારા શરીરમાં તેલનું માલિશ કરો છો તો વાત દોષને કંટ્રોલ કરવા માટે તે સૌથી શ્રેષ્ઠ ઉપાય છે, જે તમે ઘરે કરી શકો છો અને તેના પરિણામે તમારા શરીરના દુખાવા તરત જ ઘટશે. મારી દ્રષ્ટિએ તમારે સવારે તલનું તેલ અથવા તો સરસવના તેલને હુંફાળું ગરમ કરીને શરીરને માલિશ કરવું જોઈએ અને ગરમ પાણીના શેક કરો, જેનાથી દુખાવા ઘણી ઝડપે ઘટતા જોવા મળશે. જે લોકોને પગમાં ખાલી ચડતી હોય અને કમરના મણકામાં દુખાવો રહેતો હોય અને સાથે પગમાં અને અલગ અલગ ગોઠણમાં દુખાવો રહેતો હોય, તેના માટે પણ માલિશ કરવું ખૂબ જ ઉપયોગી છે. ચરક સાહિત્યમાં તેના વિશે જ વાત જણાવી છે, જેનો અર્થ થાય છે, જો તમે નિયમિત રૂપે પગના તળિયાના ભાગમાં અને પગના ભાગમાં માલિશ કરો છો તો તમને સાયટિકા એટલે કે કમરના મણકામાં નસ દબાઈ જવાની તકલીફ થતી નથી. તમને ખાલી ચડવાની સમસ્યા ઘટી જાય છે અને તમારા પગ ખૂબ જ મજબૂત થઈને ઘણો ફાયદો જોવા મળે છે. સાંધાના દુખાવા માટે બીજો સૌથી શ્રેષ્ઠ ઉપાય છે ગાયના ઘીનું સેવન કરવું. આપણે જ્યારે ડૉક્ટર પાસે બતાવવા જતા હોઈએ છીએ ત્યારે મોટાભાગના ડૉક્ટરો એમ કહેતા હોય છે કે કાં તો તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ છે અથવા તો તમારા ગોઠણના ભાગમાં ચીકણો પદાર્થ ઘટી ગયો છે. તો મિત્રો, આ ચિકાસ ક્યાંથી આવશે? જો તમે તમારી પાચન શક્તિ મુજબ ગાયના ઘીનું રેગ્યુલર સેવન કરશો તો તમને તમારા સાંધામાં આ ચિકાસ મળતી રહેશે. તમે બાઇક અથવા તો કાર જોઈ હશે, મિકેનિક તેના બ્રેકના ભાગમાં અને અમુક બીજા ભાગમાં ઓઇલિંગ કરતા હોય છે અને તે ભાગમાં ચિકાસ આવી જાય છે. તેવી જ રીતે આપણા શરીરનું ઓઇલિંગ આ ગાયનું ઘી કરે છે. મહર્ષિ ચરકે તો ગાયના ઘીના ખૂબ જ વખાણ કર્યા છે. ચરક સૂત્ર સ્થાન 13મા અધ્યાયમાં મહર્ષિ ચરકે સંસ્કૃતમાં ઉપર જણાવેલી વસ્તુ કહે છે. જે લોકોને વાયુ અને પિત્તની પ્રકૃતિ છે, જે લોકોને તેલ માફક નથી આવતું અને જે લોકોને અમુક દવાઓ ગરમ પડતી હોય, જે લોકોના શરીરમાં ચિકાસ સુકાઈ ગઈ હોય, એવા લોકોને સાંધામાં પોષણ આપવા માટે ગાયનું ઘી સૌથી શ્રેષ્ઠ છે. ગાયના ઘીનું સેવન તમે ગરમ પાણી સાથે કરી શકો છો. જમ્યા પહેલાં ગાયના ઘીમાં થોડું જીરું નાખીને પણ તેનું સેવન કરી શકાય છે. ગાયના ઘીમાં થોડું સિંધાલું મીઠું નાખીને તેને ચાટી પણ શકાય છે. જો આ રીતના બધા ઉપાયો તમે નિયમિત રૂપે કરો છો તો તમારા શરીરને જરૂરી વિટામિન ડી, શરીરને જરૂરી કેલ્શિયમ અને તમારા સાંધાઓને જરૂરી ચિકાસ મળી રહેશે. ત્રીજો મહત્વનો ઉપાય છે લસણની સાથે તલના તેલનું સેવન કરવાનું. તમારે 1થી 2 કળી લસણની લેવાની છે, તેને સરસ વાટી લેવાની છે અને પેસ્ટ બનાવી લેવાની છે અને તેને 1થી 2 ચમચી તલના તેલમાં તળી લેવાની છે. અને જો તમે આને જમવાની સાથે ઉપયોગ કરશો તો જે તમારા સાંધામાં જકડાશ રહેતી હશે અને તમારા સાંધામાં જે સોજા હશે તે બધું ધીમે ધીમે ઓછું થવા લાગશે અને તમારા તે ભાગને લસણ અને તલના તેલથી ખૂબ જ સરસ પોષણ મળશે. મોટાભાગના કિસ્સામાં જે લોકોનું વજન વધારે હોય તેવા લોકોને સાંધામાં દુખાવો થવાની સંભાવનાઓ વધુ હોય છે. એવા લોકોના કિસ્સામાં ગાયનું ઘી અને તેલનું માલિશ એટલી અસર નથી દેખાડતું જેટલી અસર લસણ અને તલના તેલથી મળશે. અને ખાસ કરીને આ લસણ અને તલના તેલનો ઉપયોગ કરવો એવા લોકો માટે ચમત્કાર રૂપ છે કે જે લોકોને સાંધામાં દુખાવાની સાથે સાંધામાં વાની તકલીફ હોય અને સાંધામાં સોજા આવી જતા હોય, આ બધા જ વ્યક્તિઓ લસણનો આ ઘરેલું ઉપચાર કરી શકે છે. લસણનો આ પ્રયોગ બંસીન નામના વિદ્વાને લખેલો છે, જેનો અર્થ થાય છે જો તમે તલના તેલ સાથે અથવા તો ગાયના ઘી સાથે લસણને કકડાવીને ખાવ છો તો અનેક પ્રકારના વાયુદોષને કારણે થતા સાંધાના દુખાવામાં ખૂબ જ સારો ફાયદો જોવા મળે છે. પણ હા, જે લોકોને પિત્તની એટલે કે જે લોકોને ગરમીની પ્રકૃતિ હોય એવા લોકોએ લસણનું સેવન ન કરવું જોઈએ. અને મોટાભાગે લસણનું રેગ્યુલર સેવન શિયાળામાં અને ચોમાસામાં કરવાથી વધુ ફાયદો જોવા મળતો હોય છે. અને ખાસ કરીને ગરમીની ઋતુમાં તેનું સેવન ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું જોઈએ. વાત કરીએ ચોથા ઉપાયની, તો તે ઉપાય છે સૂંઠનો ઉકાળો. જે લોકોને સાંધામાં ખૂબ જ વધુ જકડાટ રહેતી હોય, જે લોકોને સંધિવા એટલે કે આર્થરાઇટિસની તકલીફ હોય, આમ વાત છે, દેશી ભાષામાં આપણે એને સાંધિયો વા કહીએ છીએ, આવી પ્રકારની દરેક તકલીફોમાં સૂંઠના ઉકાળાનો ઉપયોગ કરી શકાય છે. સૂંઠને એરંડિયા સાથે ઉકાળીને પીવાથી આવી પ્રકારની તકલીફોમાં ખૂબ જ સારો ફાયદો થતો જોવા મળે છે.
ખાસ કરીને એવી તકલીફ કે જે તકલીફમાં સાંધાના ભાગમાં ખૂબ જ વધુ જકડાટ અને સોજા થઈ જતા હોય છે. મહર્ષિ ચરકે પણ સૂંઠ માટે આ વસ્તુ સંસ્કૃત ભાષામાં કહેલી છે, જેનો અર્થ થાય છે વાયુના વિકારોમાં સૂંઠનો ઉકાળો કરીને પીવો ખૂબ જ વધુ અસરકારક છે. સૂંઠનો આ ઉકાળો વાત દોષ માટે, સાંધાના દુખાવા માટે દરરોજ પીવો જોઈએ. સારામાં સારી પેન કિલર દવાઓથી જે અસર નથી થતી તે આ સૂંઠના ઉકાળાથી થાય છે. પાંચમા ઉકાળાની વાત કરીએ તો તે છે ગળોનો ઉકાળો. ગળો અમૃત સમાન ઔષધિ છે, એટલે જ આપણે તેને અમૃતા કહેવાય છે. જે વ્યક્તિઓના સાંધા ખૂબ જ વધુ ડેમેજ થઈ ગયા હોય, સાંધામાં પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિના કારણે તે લોકોને દુખાવો થતો હોય છે અને તેવા લોકોમાં યુરિક એસિડની તકલીફ જોવા મળતી હોય છે, સંધિવાની તકલીફ જોવા મળતી હોય છે અથવા તો ચામડીની તકલીફ સાથે સાંધાના દુખાવા જોવા મળતા હોય અને તેવા કિસ્સામાં સૂંઠ કે લસણનો ઉપયોગ નથી થઈ શકતો. એટલા માટે જો તમારી ગરમીની પ્રકૃતિ હોય જેમાં તમે સૂંઠ અને લસણનો ઉપયોગ નથી કરી શકતા, તો તેવા લોકો માટે ગળાનો ઉપયોગ કરવો સૌથી શ્રેષ્ઠ છે. ગળાનો ઉપયોગ તમારા સાંધાના દુખાવા માટે કરી શકાય છે. ગળાનું સેવન એરંડાના તેલ સાથે પણ કરી શકાય છે. ગળાનો ઉકાળો ડાયરેક્ટ પણ પી શકાય છે અને ગળાનો રસ બનાવીને પણ તમે પી શકો છો. ગળા માટે મહર્ષિ ભાવ પ્રકાશે સંસ્કૃતમાં આ વસ્તુ જણાવી છે. આમાં એક પ્રકારના આર્થરાઇટિસ એટલે કે સંધિવાની વાત કરી છે અને જે લોહીમાં વાયુ દોષ વધવાને કારણે થતો હોય છે. તમને ખબર જ છે, અમુક પ્રકારના સંધિવા યુરિક એસિડ વધવાથી થતા હોય છે. અમુક ગંભીર પ્રકારના વાને એશેલી કહેવામાં આવે છે. એવા વ્યક્તિઓ માટે પણ ગળો સૌથી બેસ્ટ છે. છઠ્ઠો ઉપાય છે રેતીનો શેક કરવો. મહર્ષિ ભાવ પ્રકાશ કહે છે, જે વ્યક્તિના સાંધા જકડાઈ જતા હોય તેમાં આમ વાત થાય છે. જો એમાં ખૂબ જ સોજા આવી ગયા હોય તો તેવા કિસ્સામાં જો તમે માલિશ કરશો તો તે તમને કોઈ જ અસર નહીં દેખાડે, ઉલટાનો એ દુખાવો અને રોગ વધી જશે. આવા પ્રકારની તકલીફમાં કે જ્યાં દુખાવામાં માલિશ કરવાથી તે દુખાવો વધી જતો હોય તો તેમાં સૌથી પહેલાં રેતીનો શેક કરવો જોઈએ. જો રેતીના શેકથી સાંધાના દુખાવા ઓછા થાય અને જો તમારો આમવાત ઓછો થાય તો તેના પછી જ માલિશ કરવાથી તેવા કિસ્સામાં ફાયદો થતો હોય છે. હવે વાત કરીએ સાતમો ઘરેલું ઉપચાર, જે ખૂબ જ વધુ અસરકારક છે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે બસ્તી ચિકિત્સા એ અડધી ચિકિત્સા છે. જે વ્યક્તિ બસ્તી ચિકિત્સાનો પ્રયોગ કરે છે તેવા વ્યક્તિના સાંધાના કોઈ પણ પ્રકારના વા અને દુખાવા તરત જ ઓછા થાય છે. જો તમને સાંધામાં કોઈ પણ પ્રકારનો વા છે તો બસ્તી સારવાર તમારે કરાવવી જોઈએ, પરંતુ આ સારવાર કોઈ ઉત્તમ નિષ્ણાંત વ્યક્તિ દ્વારા જ કરાવવી જોઈએ, જેનાથી તમને ખૂબ જ સારો ફાયદો થાય છે. જેમાં વાયુના રોગો અને સાંધાના રોગો જડ મૂળમાંથી દૂર કરી શકાય છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.